મહેસાણાના વિસનગરમાં રખડતા ઢોરનો આતંક યથાવત. મુખ્ય માર્ગ પર ઢોર હજુ પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોની સાથે અંબાજી જતા પદયાત્રીઓ મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તે રખડતા પશુના ત્રાસથી કાયમી નિરાકરણની લોકો માંગ કરી રહ્યા છે.
અંબાજી ખાતે મા અંબાનો ભાદરવી પૂનમનો મેળો ચાલે છે, જેમાં હજારોની સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી તરફ ચાલતા અને સંઘો લઈને જઈ રહ્યા છે. ત્યારે જે રૂટ ઉપર પદયાત્રીઓ નીકળે છે તેના હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. આપ જોઈ શકો છો, વિસનગર શહેરના દ્રશ્યો છે, જ્યાંથી હજારોની સંખ્યામાં પદયાત્રીઓ નીકળી રહ્યા છે. ત્યાં જ રખડતા પશુનો અડીંગો છે ને આના જ કારણે વાહન ચાલકો અને પદયાત્રીઓ ક્યાંક ને ક્યાંક પરેશાન થઈ રહ્યા છે, કારણ કે આપ જોઈ શકો છો ગમે ત્યારે કોઈ દુર્ઘટના બની શકે છે, કારણ કે જે રીતે અહીંયા રખડતા પશુઓ આપને જ્યાં પણ નજર પહોંચશે ત્યાં આ રીતે મોટી સંખ્યાની અંદર રખડતા પશુઓ રોડ ઉપર ઉભેલા જોવા મળે છે અને ક્યાંક ને ક્યાંક પદયાત્રીઓ ચાલે છે તેના વચ્ચે આ રીતે રખડતા પશુઓ વિઘ્ન બની રહ્યા છે. આપને હું આગળના પણ દ્રશ્યો બતાવીશ કે આપને જ્યાં પણ નજર પહોંચશે ત્યાં આ રીતે રખડતા પશુઓ જોવા મળી છે. આપ જોઈ શકો છો અહીંયા પણ અડીંગો જમાવીને બેઠા છે રખડતા પશુઓ, જેના કારણે વાહન ચાલકો ક્યાંક ને ક્યાંક પરેશાન છે. મોટી સંખ્યાની અંદર પદયાત્રીઓ ચાલતા ચાલતા જઈ રહ્યા છે. અહીંયા સ્થાનિકો વાહન ચાલકો તેમનાથી વાત કરી. સાહેબ, શું પરિસ્થિતિ છે અહીંયા?
બિલકુલ પરેશાની, આ બિલકુલ ચલવી લેવાય ના. અત્યારે પગપાળા સંઘને બિલકુલ તકલીફ પડી રહી છે જોરદાર. એક કલાકથી ટ્રાફિક પૂરો પૂરો ટ્રાફિક છે, બરોબર? આ સારું નથી અને યોગ્ય પગલો લો તાત્કાલિક.
તો આપ સમજી શકો આ તમામ વાહન ચાલકો છે ક્યાંક ને ક્યાંક પરેશાન છે, કારણ કે જે રીતે રખડતા પશુઓના કારણે લોકો પરેશાન છે. વિસનગર નગરપાલિકા રખડતા પશુઓ પકડવાના દાવા તો કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ દાવા કાગળો ઉપર થતા હોય તેવું લાગે છે, કારણ કે જે રીતે રખડતા પશુઓ રસ્તા ઉપર અડીંગો જમાવીને ઊભા છે, જેના કારણે લાંબી વાહનોની કતારો જોવા મળે છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કઈ રીતે ટ્રાફિક જામ થયું છે ને તેની વચ્ચે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો ફસાઈ રહ્યા છે. જોકે તંત્રએ જાગવાની જરૂર છે અને આવા રખડતા પશુઓને પકડવાની પકડી અને ક્યાંક ને ક્યાંક તેમને પાંજરાપોળ અથવા તો ગૌશાળામાં મૂકવાની જરૂર છે, કારણ કે આ જ રખડતા પશુઓ ક્યાંક ને ક્યાંક સ્થાનિકો અને પગયાત્રીઓ માટે જોખમી સાબિત થઈ શકે છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.
તો હાલ તો આ રખડતા ઢોરનો અડિંગો રોડ રસ્તા ઉપર છે, જેને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો, ખાસ કરી અને ભાદરવી પૂનમમાં પગપાળા જઈ રહેલા જે યાત્રાળુઓ છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.